મહત્વના સમાચાર જે સુરતથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશ રામમય બની ગયો છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલ રામ મંદિર કે જે 350 વર્ષ જૂના રામજી મંદિર હોવાનું મનાય છે, જેનો ફરીથી જીર્ણોદ્ધાર થશે. પૂર્વ આઈપીએસ ડીજી વણઝારા સહિત લોકોએ મંદિરની સફાઈ કરાવી અને આસપાસની ઝૂંપડપટ્ટી હટાવીને મંદિરની જગ્યા ખુલ્લી કરી હતી. પૌરાણિક ભગવાન રામ મંદિર હાલ જર્જરિત હાલતમાં છે અહીં, જેના કારણે હવે આ મંદિરનો જીર્ણોદ્ધાર થશે. પોલીસ બંદોબસ્ત સાથે મંદિરની જગ્યાની સફાઈ કરવામાં આવી. પૂર્વ આઈપીએસ ડીજી વણઝારા પણ ઉપસ્થિત રહ્યા, તેમના દ્વારા સફાઈ કરવામાં આવી અને આસપાસની જે ઝૂંપડપટ્ટીઓ છે તે હટાવીને હવે મંદિરની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે અને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવશે.
એક તરફ દેશમાં અયોધ્યાને લઈને પ્રાણ પ્રતિષ્ઠાનો માહોલ જામ્યો છે, સમગ્ર દેશમાં જ્યારે તેનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે ત્યારે Surat શહેરના એકે રોડ ખાતે એક રામજી મંદિર આવેલું છે. તેની આસપાસના વિસ્તારોમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમને સીધા દ્રશ્યો બતાવીશ કે સૌથી પૌરાણિક આ રામ મંદિર છે. તેમની આગળ પાછળ જે ઝૂંપડપટ્ટીનો વસવાટ હતો, જેને લઈને Surat શહેરની જનતાને પણ ખ્યાલ ન હતો કે અહીં રામજી મંદિર આવેલું છે, જ્યાં ભગવાન શ્રી રામની પૂજા થતી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રને અને સ્થાનિક લોકોને આ ધ્યાનમાં આવતા આજે તમામ જે વિસ્તારોની અંદર ઝૂંપડપટ્ટી બનાવવામાં આવી હતી અને નડતરરૂપ જે કાંઈ પણ હતું તેનું ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપણી સાથે સ્થાનિક લોકોથી લઈને તમામ લોકો સંતો સહિત ઉપસ્થિત છે, તેમની પાસેથી વિશેષ માહિતી જાણશું. બાપુ, કઈ રીતની આ મંદિરની સ્થાપના થઈ હતી, શું એનો ઇતિહાસ છે?
મારું નામ દુષ્યંત જોશી. આ ઘોડિયા ગોપાલજી મંદિર 600 વર્ષ જૂની આ ઘોડિયા ગોપાલજી મંદિર છે. એમાં 350 વર્ષ જૂનો આ રામજી મંદિરનો ઇતિહાસ છે. અને આ રામજી મંદિર આપણા લોકલાડીલા NarendraModiએ એવડું મોટી એક કામ કર્યું છે હિન્દુ સનાતન ધર્મ માટે કે આપણું આસ્થાનું કેન્દ્ર આજે અયોધ્યા નિર્માણ થઈ રહ્યું છે. તો એમના જાહેરથી કહેવામાં આવ્યું છે કે ભાઈ તમામ રામજી મંદિરો, તમામ ભારતના મંદિરોને સાફ સફાઈ કરવી, મલવો હટાવવો અને ભવ્ય 22 તારીખે ભગવાન રામની આરતી થાય અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થાય એવી. ત્યારે અમારે બધાને એક અંદરથી મારા પ્રયાસો હતા લાંબા સમયથી કે એક રામજી મંદિરનું અહીંયા નિર્માણ થાય અને અહીંયા આજુબાજુ આ બધા રહેવાવાળાને રોજ સવારે પરમાત્માની આરતી શંખનાદ થાય ને એના બાળકોની અંદર એક સારા સંસ્કારનું સિંચન થાય, આવો મારો પ્રયત્ન રહ્યો. પણ મને આપ લોક બધાના સહકારથી, સમાજના સહકારથી આજે 22 તારીખે જે રામજી મંદિરનું, તો હું અહીંયા રામજી મંદિરના 22 તારીખે એક ભવ્ય આરતી, એક શોભાયાત્રા નીકળશે અને અહીંયા આ નાનું એવું મંદિરની એક રામજી મંદિર જે 350 વર્ષ જૂનું મુગલ શાસન વખતની આ જગ્યા છે, એના પૌરાણિક દસ્તાવેજો બી અમારી પાસે આજ પણ મોજૂદ છે. તો આ રામજી મંદિરનો હું ટ્રસ્ટી તરીકે મારી નિમણૂક થઈ અને ત્યાર પછી ધીરે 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 અમારો એવો પ્રયત્ન રહ્યો કે ભાઈ આ રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવો અને કોઈને પણ નડ્યા વગર, કોઈને પણ કોઈ હાનિ પહોંચાડ્યા વગર આ મંદિરનું પુનઃ જીર્ણોદ્ધાર થાય એવી મારી ભાવના અને અમારા સાધુ સંતોની અને તમામ સનાતનીઓની આવી એક જોશથી લાગણી, એ અમને આ લાગણીના અનુભવથી મને બહુ આનંદ થાય છે કે આ મને આજે આ 22 તારીખનો જે છે પ્રસંગ, એ પ્રસંગનો રામ ભગવાન સ્વયં ત્યાં બિરાજમાન થવાના છે, એની સાથે સાથે આ મંદિરનો પણ જીર્ણોદ્ધાર થાય એ અમારો આ પ્રયત્ન શરૂ રહેલો છે અને અમે કરશું. અને બધા જ મળી આ કતારગામનું રામજી મંદિરનો ચોરો કહેવાતો, અહીંયા પાછળ કૂવા પણ હતા, એ ઐતિહાસિક જગ્યા છે અને આ લોકના ધ્યાન ઉપર અત્યાર સુધી નહોતું આવતું, પણ હવે જનજાગરણ થયું અને આ રામજી મંદિર અહીંયા નાના નાના આજુબાજુ બાળકો રહે છે, થોડાક એ બાળકોની અંદર એક સારા સંસ્કાર અને સારું સિંચન મળે એવો અમારો પ્રયત્ન રહેલો છે. અને અહીંયા ભગવાનનું મંદિર નિર્માણ થાય એવી અમારી બધાની, અમારા સંતોની અને અમારા બધા જ લોકોની આવી ખૂબ લાગણીથી, એટલે કોઈ પણ અમે આ કોઈ પણને એવો ખોટો મેસેજ ન પહોંચે કે આ આજુબાજુવાળા લોકોનું ડિમોલેશન કરે છે, એવો અમારો કોઈ પ્રયાસ નથી. અમે માત્ર ને માત્ર મંદિરનો પ્રયાસ છે અમારો.
આપ શું કહેશો, મંદિર જ્યારે રામ ભગવાનનું અહીં સ્થાપિત છે અને ફરી એક વખત ક્યાંક ને ક્યાંક તેમનો જીર્ણોદ્ધાર થાય?
સનાતન ધર્મ કી જય. હું અષ્ટાંગ યોગસિદ્ધ યોગ ગુરુ શ્રી પ્રદીપજી, Surat ધોરણ પારડી. આજે ભારત વર્ષની અંદર જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે અયોધ્યાની અંદર સરસ 500 વર્ષ પછી આપણા પ્રભુ શ્રી રામ ફરી પુનઃ પધારી રહ્યા છે, ત્યારે આપણે બધા અયોધ્યા તો રૂબરૂ ના પહોંચી શકીએ, પણ આપણા હૃદયની અંદર રામ વસેલા છે. તો આજે સુરતની અંદર, Surat કતારગામ વિસ્તારની અંદર 350 વર્ષ જૂનું પૌરાણિક જે રામ મંદિર, રામજી મંદિર છે, જે કોઈ કારણોસર એ સુષુપ્ત અવસ્થામાં હતું અને જ્યારે આજે આવી સાધુ સંતોની ચેતનાના આસપાસમાં રહેનારા દરેક લોકોની આજે જહેમત, સાથ અને સહકાર છે. તો ડિમોલેશન તો નથી, પણ મંદિરની સાફ સફાઈ અને સરસ મજાના જે આપણા ભગવાન ઉપર, ભગવાનની મૂર્તિ ઉપર ખાલી રજ ચડેલી હતી, એ રજને સાફ સફાઈ માટે આ સરસ મજાનું પ્રયોજન થઈ રહ્યું છે. એમાં આજુબાજુનું તંત્રનું, મીડિયાનો, બધાનો સાથ અને સહયોગ છે અને બહુ સુખ શાંતિપૂર્વક આ કાર્ય પૂર્ણ થઈ રહ્યું છે, જેનું અમને ગૌરવ છે. સનાતન ધર્મ કી જય.
આપણી સાથે સામાજિક કાર્યકર પ્રવીણભાઈ ભાલાળા ઉપસ્થિત છે. પ્રવીણભાઈ, શું કહેશો?
આ જગ્યા વર્ષો પહેલાં મોગલ કાળથી આજ સુધી લાલ બાવાના અખાડા તરીકે ઓળખાય છે. અહીંયા સંતોની સમાધિ પણ 500-600 વર્ષ જૂની છે. મંદિર ટૂંકમાં એવી રીતે વ્યવસ્થાઓના ભાગરૂપે જે શહેરનો વસવાટ કતારગામ બાજુ થયો એટલે આ વિસ્તાર સુમસામ થયો ને અહીંથી લોકો હિજરત કરવા માંડ્યા, એટલે જે મંદિર છે એ સંપૂર્ણ ઢકાઈ ગયું હતું. એટલે રજકણ એના કોઈ પૂજારીઓ નહોતા અને એટલું જૂનું હોય, ભગવાન ત્યાં બિરાજતા હતા. તો એની સાફ સફાઈ અને ત્યાંથી આજુબાજુમાં જે વર્ષોથી આ ખંડેર મંદિર પડ્યું હતું, એટલે તમે જોવો છો કે મોગલો કાળથી મંદિર હોય એનો ક્યારેય જીર્ણોદ્ધાર ન થયો, એનો ક્યારેય વિકાસ ન થયો. જૂના વખતની એ માટીથી બનેલા, લાકડાથી બનેલું મંદિર છે, એ સંપૂર્ણ રીતે ધરાશય થઈ ગયું છે. તો એ મંદિરનો જીર્ણોદ્ધાર થાય અને ભગવાન રામ જ્યારે અયોધ્યામાં બિરાજી રહ્યા હોય ત્યારે અહીંયા શિલાન્યાસ થાય અને ભગવાન રામનું ભવ્ય મંદિર બને અને અહીંના સ્થાનિક લોકોને પણ એ મંદિરનો દર્શનનો, આરતીનો લાભ મળે. અને એવી જ રીતે આ મંદિરનું કામગીરી આપ જોઈ રહ્યા છો. જ્યારે રામલલ્લા ફરીથી, આપણે સૌ જાણીએ છીએ કે દરેક ગામની અંદર એક સોરો હોય અને સોરામાં ભગવાન રામ બિરાજતા હોય, પણ જ્યારે અયોધ્યામાં ભગવાન રામ જે રામ જન્મભૂમિ સ્થળ ઉપર બિરાજવાના તારીખ નક્કી થઈ અને જ્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી રહ્યા છે ત્યારે એમણે જાહેરાત કરી કે દરેક મંદિરોની સફાઈ થાય અને દરેક મંદિરોની અંદર આરતી થાય, એના ભાગરૂપે આજે આ મંદિરનો દર્શનનો લાભ મળ્યો અને અમે અહીંયા આવ્યા અને આ મંદિરની સાફ સફાઈનું અભિયાન જે ચાલે છે એમાં અમે સહભાગી થયા, એ અવસર મળ્યો એ બદલ હું ધન્યતા અનુભવું છું.
ચોક્કસથી આપ જોઈ શકો છો, હું તમને મંદિર પણ દેખાડીશ, કારણ કે જે રીતે રામજી મંદિર છેલ્લા 350 વર્ષ જૂનું આ રામજી મંદિર છે, પૌરાણિક મંદિર છે ને ક્યાંક ને ક્યાંક આ મંદિરની જે જગ્યા છે તે વર્ષોથી બંધ પડેલી હતી અને સુષુપ્ત અવસ્થામાં હતી ને તેને લઈને ક્યાંક ને ક્યાંક આ મંદિરની જે પવિત્રતા છે તે ક્યાંક ને ક્યાંક જળવાઈ નથી રહી ને તેના જ કારણે આ મંદિર જે છે ત્યાં લોકો આવતા ન હતા અને આખરે તંત્રને અને સ્થાનિક લોકોને જે ધ્યાનમાં આવ્યું ને આપ જોઈ શકો છો કે આ મંદિર જે છે તે પૌરાણિક મંદિર છે ને ક્યાંક ને ક્યાંક આ તમામ જે વસ્તુઓ જે મંદિરની જગ્યાઓ છે તે ખરાબ થઈ ગઈ છે ને ક્યાંક ને ક્યાંક હવે તેમનો જીર્ણોદ્ધાર થાય તે માટેની સ્થાનિક લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે અને તંત્રએ પણ ક્યાંક ને ક્યાંક સ્વીકાર્યું છે. આપ જોઈ શકો છો કે મંદિરની અંદર ભગવાન શ્રી રામ, માતા જાનકી અને ભગવાન લક્ષ્મણ ઉપર બિરાજમાન છે અને તેની ક્યાંક ને ક્યાંક જે પ્રધાનમંત્રી દ્વારા જે સંદેશો આપવામાં આવ્યો છે કે આ જે મંદિર છે તેમની સાફ સફાઈ કરવામાં આવે અને ક્યાંક ને ક્યાંક તેમની પૂજા કરવામાં આવે છે. આગળનો જે ભાગ હતો જે મંદિરને ક્યાંક ને ક્યાંક નડતર હતો તેનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. સાથે સાથે હવે આગામી દિવસોની અંદર આ મંદિરનો જીર્ણોદ્ધાર થશે અને લોકો જે છે તે અહીં પૂજા અર્ચના કરી શકશે. ખાસ કરીને કહેવામાં આવે તો આવા મુગલ કાળનો જે આ 350 વર્ષ જૂનું મંદિર જે છે તેમનો જીર્ણોદ્ધાર કરવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક દરેક ભાવિક ભક્તો છે, આ વિસ્તારના લોકો છે તેમનો લાભ લઈ શકશે. અહીંના સંતો પણ ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે કે અમારા માટે આ આસ્થાનું કેન્દ્ર બની રહેશે અને ખાસ કરીને લોકો પણ ક્યાંક ને ક્યાંક આ જે વિસ્તારમાં રહેતા લોકોને ભગવાનના આશીર્વાદ પણ મળશે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Surat.
તો ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.